ભારતીય મહિલા ક્રિકેટ ટીમ વલ્ડ કપ વિજેતા બનતા વડોદરા શહેરમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ વલ્ડ કપ વિજેતા બનતા વડોદરામાં ઉત્સાહ, મોડી રાત્રે થઈ ઉજવણીઓ. શહેરની દીકરીઓ પણ વર્લ્ડ કપની પ્રતિકૃતિ સાથે ઉજવણીઓમાં જોડાઈ હતી. શહેરમાં ઠેર ઠેર ફટાકડા ફૂટ્યા, ઉજવણીઓ થઈ. શહેરના માંડવી વિસ્તારમાં યુવાઓ દેશની શાન સમા તિરંગા સાથે વિજયોત્સવમાં જોડાયા હતા. મહિલા ક્રિકેટ ટીમે પ્રથમ વખત જીતી છે ક્રિકેટ વર્લ્ડ કપ.